શહેરમાં વ્યાજખોરો સામે પોલીસની કાર્યવાહી. કાપોદ્રા પોલીસે પાંચ જેટલા વ્યાજખોરોની ધરપકડ કરી લીધી છે. શાકભાજી અને છૂટક મજૂરી કરતા લોકોને વ્યાજે રૂપિયા આપતા હતા. વ્યાજે આપેલા રૂપિયાના લખાણની ડાયરીઓ અને સાહિત્ય કબજે કરવામાં આવ્યું છે. મોબાઈલ, રોકડ જપ્ત કરી પોલીસે વ્યાજખોરોની તપાસ હાથ ધરી છે. ફાઇનાન્સ કંપનીઓ સાથે લોન મેળવી અને વ્યાજે તેઓ રૂપિયા આપતા હતા.
પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ત્રણ ટીમો બનાવી અને જુદી જુદી જગ્યાએ નાના વરાછા, કાપોદ્રા, રૂક્ષ્મણી સોસાયટી વગેરેમાં રેડો કરી અને કુલ પાંચ આરોપીઓને ગેરકાયદેસર રીતે વ્યાજે દેવાના સાહિત્ય સાથે પકડી પાડવામાં આવ્યા છે અને જુદા જુદા પાંચ ગુના દાખલ કરવામાં આવેલા છે અને આ બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ રિકવર કરેલો?
આ કામે કુલ આ તમામ પાસેથી સાઠ હજાર રૂપિયા જેટલો રોકડ મુદ્દામાલ અને મોબાઈલ અને જુદી જુદી ડાયરીઓ કે જે ડાયરીઓમાં ડેઇલી પ્રમાણેનું આ લોકો કલેક્શન કરતા હોય છે એ કબજે કરવામાં આવેલ છે.
આ લોકો પૈસા કેવી રીતે લાવતા હતા?
એક આરોપી બે બે આરોપીને પૂછપરછ કરતા પોતે એવું જણાવેલું છે કે અમે ફાઇનાન્સ કંપનીમાં લોન લઈને વ્યાજે આપીએ છીએ, એટલે પોતે પણ ફાઇનાન્સ કંપનીમાં લોન લે છે અને વ્યાજ કરે છે અને સરળતાથી પૈસો કમાય છે અને ગરીબ માણસોને હેરાન પરેશાન કરે છે. આ રીતની હકીકત આ સમગ્ર કિસ્સામાં માલુમ પડેલ છે. હાલ.